ચલો, આપણી સફરની શરૂઆતમાં હજી આપણે એક મુલાકાત કરીએ આપણે એક નવા સ્થળની. આપણે જવાનું છે ધૂણાની ખોડિયાર, એટલે કે shingoda nadiના કાંઠે આવેલું જે સ્થળ છે, જે સુગાળાના એક્ઝેક્ટ સામે કાંઠે, એટલે કે shingoda nadiની બાજુમાં ખોડિયાર મંદિર છે. અહીંયાથી 4 કિલોમીટર અને ghatvad ગામથી 5 કિલોમીટર થાય છે. તો આપણે જઈએ ખોડિયારમાંના મંદિરે. બંને બાજુ રસ્તાની સરસ મજાના ઝાડ, મકાન. મંદિરે જવા માટે પણ સરસ મજાનો રસ્તો છે, એકદમ સિંગલ પટ્ટી છે અને ડામરવાળો રસ્તો છે. ચારે તરફ લીલોતરી અને ધરતીએ લીલી ચાદર ઓઢી હોય ને એવું દ્રશ્ય છે. જો, એકદમ સુંદર દ્રશ્ય છે. અને આ ખેતરની સામેની કોર shingoda nadi છે અને સામે આશ્રમના દર્શન થયા છે. અને આપણે થોડી જ વારમાં આશ્રમે પહોંચવાના છે. ખોડીયાર માતાજીનું મંદિર, સુંદર મજાનું દ્રશ્ય, એકદમ સુંદર મજાનું દ્રશ્ય. જો shingoda nadi છે, અહીંયા આ આશ્રમની જગ્યા છે.
અહીં ગેટ હશે બા.
અહીં khodiyar mataji અને એમના પરમ ભક્ત jashadada એમની જગ્યા આવેલી છે. આ સ્થળ છે, ત્રિશૂળ છે અને માતાજીનું વાહન magar. Shingoda nadiનો નયનરમ્ય નજારો, નદીની બંને તરફ લીલુંછમ વનરાય છે અને સામે જે છે એ પણ એક ગામ છે shugala, ત્યાં પણ આપણે મુલાકાત કરવાના જ છે. સૌપ્રથમ આપણે ખોડિયાર માતાજીના મંદિરે જવાના છે, કે જે ધુનાવાડી ખોડિયાર તરીકે પણ ઓળખાય છે.
આશ્રમ જે આઈ શ્રી ખોડીયાર sugala માતાજીનું મંદિર આવી ગયું છે. અહીંયા મંદિર અને અહીંયા નદી. આપણે માતાજીના મંદિરે આવી ગયા છે અને અહીંયા છે મહંત શ્રી કરશન ભારતી બાપુ, માતાજીના જે સ્થાનક છે એ સંભાળે છે. અને અહીંયાથી આપણે જવાશે માતાજીના જે મંદિર છે, સ્થાનક છે ત્યાં. આ છે માતાજીનું વાહન magar. અહીંયા આ જગ્યાનું પણ ઘણું બધું મહત્ત્વ છે. આપણે નીચે જઈએ અને જાણીશું જગ્યાનું મહત્ત્વ શું છે એ પણ હું આપને જણાવીશ. અહીંની જગ્યા વિશે કહેવાય છે કે જ્યારે પણ માતાજીની આરતી થઈ ને ત્યારે આરતી સમયે માતાજીનું જે વાહન કહેવાય છે magar, એ સાક્ષાત અહીંયા દર્શન દેશે. જી, જ્યારે પણ માતાજીની આરતીનો સમય થાય છે ત્યારે એમનું વાહન સાક્ષાત દર્શન રૂપે આવે છે અહીંયા. એટલે કહેવાય છે કે ભાઈ આ કળિયુગની અંદર પણ સતનો વાસ રહેલો છે અને માતાજીની અંદર જે આસ્થા રહેલી છે ને એનો આ અહીંયા તમે જુઓ, આટલા બધા ફોટા છે. આ જે પણ ફોટા છે ને એ બધાએ મન્નત માંગેલી હોય છે અને એ મન્નત પૂરી થાય એ પછી એમના ઘરે જે બાળકનો જન્મ થાય એમનો ફોટો અહીંયા લગાડે છે. જુઓ, જાજા ફોટા છે. અને શ્રદ્ધા આસ્થા એ લોકોની હરેક વખતે જોડાયેલી જ હોય છે. અહીંયા જો આટલા બધા ફોટા છે કે અહીંયા જગ્યા પણ નથી રહેતી અને પછી એ ફોટાને અહીંયા ઉપર ચડાવી દીધા છે. દર વર્ષે હજારો લોકોની મન્નતો પૂરી થાય છે અને માતાજી એમની મનોકામના પૂર્ણ કરે છે. એવું આ સ્થાન છે. સાક્ષાત માતાજી અહીંયા બિરાજમાન છે અને આ માતાજીનું સ્થાનક છે.
આપણે રાજપરા પણ ખોડીયાર માતાજીનું સ્થાનક આવેલું છે. અહીંયા sugala shingoda nadiના સામે કાંઠે માતાજી સ્વયં સાક્ષાત અહીંયા બિરાજમાન છે. આ એમની જગ્યા છે અને એનું પ્રમાણ છે કે જ્યારે આરતી થાય ને ત્યારે માતાજીનું વાહન છે ને મગર રૂપ એ અહીંયા જોવા મળે છે, દર્શન દે છે આ નદીને. આ જો જે હજારો લોકોની શ્રદ્ધા જોડાયેલી છે માતાજીની સાથે, અને એ શ્રદ્ધા રૂપે એમના ઘરે જે પણ બાળકનો જન્મ થાય ને ત્યારે એનો પેલો ફોટો અહીંયા લગાડે છે આ માતાજીને ત્યાં. એટલે ખૂબ આસ્થાનું કેન્દ્ર છે માતાજીનું સ્થાન. અહીંયા માતાજી અને સાક્ષાત એમના પરમ ભક્ત શ્રી jashadada એમની મૂર્તિ આવેલી છે. આપણે આગળ પણ jashadadaનું સ્થાનક જોયું હતું મગર નમ આરતીમાં. એટલે જ્યારે જ્યારે ભાઈ અહીંયા આરતીનો સમય થાય છે ત્યારે મગર માતાજીના રૂપે દર્શન દેવા અહીંયા અવશ્ય આવે છે. આપણે જે ધૂણો છે ને એ જોવા જઈએ. આ છે ભાઈ એ ધૂણો. આટલું અદ્ભુત દ્રશ્યનું દર્શન હમણાં તમને થશે ને મિત્રો કે તમે જોતા જ એમ કહેશો કે વાહ, શું કુદરતની કળા છે. જો આ dhodh અને આ છે ધરો, અને આ ધરાનું મહત્વ એટલું ઐતિહાસિક છે કે એમની આપણે જે વાત કરીએ ને ત્યારે બી તમને આ કળિયુગની અંદર વિશ્વાસ કરવો પણ મુશ્કેલ થાય. પણ ખરેખર આ સત્યનું પ્રમાણ છે કે આ બધી જે કંઈ પણ ઈશ્વરે રચેલી સૃષ્ટિ છે એ આ બધા પ્રમાણ છે કે જે માતાજીની આરતી થતી હોય અને સાક્ષાત એમના માતાજી સ્વરૂપે મગર દર્શન દેતા હોય. અને અહીંયા જે સામે dhodh દેખાય છે ને, આ jamjirના dhodh પછીનો આ બીજો dhodh આવે છે, જે ધૂણાવાળી ખોડીયાર, આ ખોડીયાર માતાજીનું સ્થાનક છે.
અને ત્યાં આ dhodh આવેલો છે. અને આ જે ધૂણો છે ને એમાં ક્યારેય પાણી નથી ખૂટ્યું. જી હા, આ સત્ય છે કે આમાં ક્યારેય પાણી ખૂટ્યું નથી. આ સત્યનું એક પ્રમાણ છે. સનાતનમાં આ એક સત્યનું પ્રમાણ છે કે ભાઈ આ ધૂણાની અંદર પાણી નથી ખૂટ્યું. અને સામે જે sugala ગામ છે ને, એ સુગાળાનું બી મહત્વ એટલું જ છે કે સાક્ષાત કાળને અહીંયા ધરાવેલો છે. આ એ સ્થાન છે. આપણે એ સ્થળની મુલાકાત પણ લેવાના છે. પણ સૌપ્રથમ તમે આ નયનરમ્ય જે સુંદર દ્રશ્ય છે ને એ જુઓ, એકદમ મનમોહિત અને અલૌકિક. આપણે તો ભાગ્યશાળી છીએ કે આપણે આપણા સૌરાષ્ટ્રના ગીર સોમનાથના ગીર વિસ્તારોમાં આટલા સુંદર દ્રશ્યો આવેલા છે. અને આ બધા દ્રશ્યો જોવા માટે આપણે ઉત્તરાચલને એવા પ્રદેશોમાં જવું પડે છે, પણ અહીંયા કુદરતની કળા અને કુદરતની મહેરબાની છે કે આપણે એ વસ્તુ જોવા મળે છે. સરસ દ્રશ્ય છે અહીંનું, ખૂબ સુંદર વાતાવરણ છે, નયનરમ્ય. shingoda nadiનો જે ધૂણો છે માતાજીનો અને ત્યાં એક dhodh છે, એકદમ અલૌકિક. કુદરતની કળામાં એક કળા કરતો એક મોર, સુંદર મોર.